વીએમસી ચેરમેનના ડ્રાઈવરે બીજેપી કોર્પોરેટરે લાફો માર્યો, કહ્યું તેની ભાષામાં જવાબ આપ્યો. વીએમસી ચેરમેનના ડ્રાઈવરને બીજેપી કોર્પોરેટરે લાફો માર્યો, કહ્યું તેની ભાષામાં જવાબ આપ્યો. વડોદરા મહાનગરપાલિકા વીએમસી વડોદરાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના ડ્રાઈવરને કોર્પોરેટર આશીષ જોશીએ પાલિકાની કચેરી બહાર લાફો માર્યો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાની જાણ શીતલ મિસ્ત્રીને થતાં ડ્રાઈવરને કાઢી મૂકવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ મામલે ભાજપ કોર્પોરેટર આશીષ જોશીએ કહ્યું કે મેં તેને તેની ભાષામાં જવાબ આપ્યો છે. આવી ભૂલ ફરી ન કરે એટલે મેં તેને લાફો જ માર્યો છે. ફરીથી ભૂલ કરશે તો ફરીથી લાફો મારીશ. આમ પાલિકાની કચેરીમાં આજે બપોર બાદ થપ્પડની ગુંજ ચર્ચામાં રહી હતી. સમગ્ર મામલે પાલિકાના ચેરમેનની કારના ડ્રાઈવર રણછોડ ભરવાડે કહ્યું કે અમારા ઘર સામે તળાવ છે, ત્યાં કચરો પુષ્કળ ભરાય છે. ચોમાસામાં કચરો મારા ઘર સુધી આવી જાય છે. તળાવની પાસે મેદાન છે, ત્યાં પણ પુષ્કળ કચરો છે. તે કચરો અમારા સામે આવે છે. હું રજૂઆત કરવા ગયો હતો, તેમણે મને ગાળો આપીને થપ્પડ મારી દીધી. એણે કહ્યું કે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કર, બધા પોલીસવાળા અમારા જ છે. ચરબી અને ચાળા કરીશ તો હું તને 15 વર્ષ જેલમાં નખાવી દઈશ. હું શીતલ મિસ્ત્રીની ગાડી ચલાવું છું. તેમણે મને કહ્યું કે તમે ઘરે જતા રહો, તમારી નથી જરૂર. ભાજપના કોર્પોરેટર આશીષ જોશી જણાવે છે કે ચેરમેનના ડ્રાઈવર તરીકે જ્યારે તમે ફરજ બજાવતા હોવ ત્યારે જવાબદાર વ્યક્તિ તરીકે તમામ કાઉન્સિલરોનું સન્માન કરવાની ફરજ છે. જ્યારે ઓળખતા ના હો, કોઈના વિશે જાણતા ન હોય, કોઈને મળ્યા ના હોય ત્યારે કાઉન્સિલર પર આરોપ મૂકો કે તમે વોર્ડ 15માં તળાવો વેચી ખાઈ ગયા. વધુમાં ડ્રાઈવરે જણાવ્યું કે
ઘટનામાં એવું છે કે મારા વોર્ડની તકલીફ હતી, એ તકલીફ હું જણાવવા ગયો તો તકલીફની અંદર સીધી મને દાદાગીરી બતાવી અને સીધો થાપો મારી દીધો અને મને એવું કીધું કે છે ચેરમેન સાહેબની ગાડી પર રહો ને તો સીધો સીધો રહે, નકર કે 15 વર્ષ માટે જેલમાં ગલાવી દઈશ, આમ તે આવી બધી ધમકી મારી મને. અને મને કે જ્યાં જ્યાં કેસ કરવો એ કરી લે, જે કરવું એ કરી લે કે છે. આવી બધી ધમકી મને મારી. મને કે છે તમે તો બધા આમાં ગઠિયા છો ને તેના ગઠિયા છો ને આ બધી ગમે તે વાતો કરવા માંડ્યા.
કોણે થપ્પડ માર્યું?
થપ્પડ અમારા આશીષ કરીને છે, એમને અમારા કાઉન્સિલર આશીષ કરીને છે, એમને થપ્પડ મારી. આપણે રજૂઆત કરવા ગયા તો થપ્પડ મારી દીધી.
એની રજૂઆત કરી?
રજૂઆત એવી કરવા છે કે અમારે ત્યાં સામે તલાવ છે, તલાવમાં કચરો બહુ છે, ચોમાસામાં તલાવ ભરાઈ જાય એટલે એનું પાણી બધું બહાર આવે ને કચરો બધા અમારા ઘર સુધી આવે છે રોડ પાર કરીને. અમે મેદાન છે, મેદાનમાં પુષ્કળ કચરો અત્યારે હાલ પડેલો છે. એ કચરો બધો પવન આવે, ગમે તે આવે, કાગળ, કોથળી, થેલી બધું જ ઉડી સીધું અમારા ઘર સુધી આવે છે બધે. એટલે એના માટે અમે રજૂઆત કરવા ગયું તો રજૂઆતની અંદર મને દાદાગીરી બતાવીને થપ્પડ મારી દીધો.
તમે ચેરમેનને રજૂઆત કરી હતી?
ચેરમેન સાહેબને રજૂઆત કરી તો ચેરમેન સાહેબને એમને એવું કીધું કે ભાઈ એને ઘરે મોકલી દો. ચેરમેન સાહેબે મને કીધું કે તમે ઘરે જતા રહો કે છે. આવું બધું મને કીધું. મારું રણછોડભાઈ ભરવાડ.
કોર્પોરેશનમાં આજે ચેરમેનને એક રજૂઆત બાબતે મળવાનું હતું અને મળ્યા બાદ નીચે જતી વખતે કોઈક ફાલતુ વ્યક્તિ ત્યાર આરોપ જ્યારે કોઈ કોર્પોરેટર પર લગાવતો હોય ત્યારે મારે એનો જવાબ આપવો પડ્યો અને ત્યારબાદ ખબર પડી કે આ ચેરમેનશ્રીનો ડ્રાઈવર છે અને પાયા વિહોણા આક્ષેપો કરી અને કોઈની પ્રતિષ્ઠાને લાંછન લગાવવાની જ્યારે કોશિશ થતી હોય ત્યારે એનો જવાબ આપ્યો છે અને ફરીથી આવી ભૂલ ના કરે એવું ચેરમેનને પણ સૂચના આપી છે કે આ રીતે આ ડ્રાઈવરો આવા રાખવા ના જોઈએ કે જે સ્થાનિક કાઉન્સિલર સાથે ઊભા છે, અમારા પક્ષના દંડક ઊભા છે અને જેમ તેમ બીભત્સ વર્તન કરતા હોય અને આક્ષેપો કરતા હોય ત્યારે મારે ચેરમેનને પણ ધ્યાન દોરવું પડ્યું છે કે આવા ડ્રાઈવરોને રાખવાના છે.